નમસ્કાર. મઢુલી કાઠિયાવાડી હોટલ, પોપટપુરા, લુણાવાડા રોડ, ફક્ત પાર્સલ સેવા. સમય સવારના અગિયાર ત્રીસથી સાંજના છ ત્રીસ સુધી. godhra બામરોલી રોડની સોસાયટીના એક રહીશને કોરોના પોઝિટિવ આવતા તેને વધુ સારવાર અર્થે બરોડા શિફ્ટ કરેલ છે, પરંતુ સાવચેતીના ભાગરૂપે સોસાયટી સેનિટાઇઝેશન સાથે પતરા મારીને સીલ કરવામાં આવી છે તથા પરિવારજનોનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર પ્રતાપસિંહ ચૌહાણે સંસ્કૃત પીજી ડિપાર્ટમેન્ટની જાહેરાત કરી છે. મીડિયા કન્વીનર પ્રોફેસર અજયભાઈ સોનીએ જણાવ્યું છે.
એકેડેમિક કાઉન્સિલ અને સિન્ડિકેટની અંદર એવો નિર્ણય લેવામાં આવ્યો કે ડિપાર્ટમેન્ટ ઓફ સંસ્કૃત એ આપણે ત્યાં પીજી ડિપાર્ટમેન્ટ શરૂ થાય અને એની કાર્યવાહક તરીકે જવાબદારી એ રાજેશભાઈને આપવામાં આવે છે અને એ એના નિયામક તરીકે બધી જ વ્યવસ્થા ઊભી કરે અને સંસ્કૃત એ ભવન એ ગોવિંદ ગુરુ યુનિવર્સિટીની અંદર એ આ વર્ષ એટલે વીસ એકવીસ થી શરૂ થાય.
એક્યુરેટ ફાર્માસ્યુટિકલ્સ, સેનિટાઇઝર્સ બનાવતી પંચમહાલની પહેલી કંપની, લઈને આવ્યા છે શૈક્ષણિક સંસ્થાઓ, ઓફિસ, હોટેલ્સ અને ઘરને સેનિટાઈઝ કરવા માટે ninety nine point nine percent bacteria kill all in one liquid and gel. ઉપરાંત કોવિડ નાઇન્ટીનને લગતી દરેક પ્રકારની વસ્તુઓ બેસ્ટ ક્વોલિટી અને વ્યાજબી ભાવે ઉપલબ્ધ.
Accurate Pharmaceuticals, Godhra Baroda Highway, Vejalpur, Panchmahal. Call six three five three zero nine eight five nine three. Distributorship આવકાર્ય છે.
godhra ની આરટીઓ કચેરી ખાતે આવનાર દરેકનું ટેમ્પરેચર, સેનિટાઇઝેશન સાથે પ્રવેશ અપાય છે. સામાજિક અંતરનું ખાસ પાલન કરવામાં આવે છે. અધિકારી શ્રી ડીએચ યાદવે જનતાને અપીલ કરતા જણાવ્યું કે
આરટીઓ પંચમહાલ ખાતે જે કામગીરીમાં ખાસ તો એ કે સોશિયલ ડિસ્ટન્સ જળવાઈ રહે અને જે પણ અરજદાર આવે એ માસ્ક પહેરે અને અહીંયા કચેરીના ગેટ આગળ જ અમે લોકો એનું ટેમ્પરેચર બી ચેક કરીએ છીએ અને સેનિટાઈઝરથી એમના જે કંઈ સાવચેતી રાખવાની છે બધી સાવચેતી રાખ્યા પછી કચેરીમાં પ્રવેશ આપવામાં આવે છે અને જે પણ કામ હોય એનો તાત્કાલિક નિકાલ કરી અને અહીંયા કોઈ ભીડ ન થાય એ માટે ખાસ તકેદારી રાખવામાં આવે છે. અને જાહેર જનતાને એ બી અપીલ કરવામાં આવે છે કે જે કામ હોય એ જ વ્યક્તિ એક એક જણ જ આવે, જેથી કરીને બિનજરૂરી અહીંયા વધુ સંખ્યામાં માણસો ભેગા ન થાય.
પર્યાવરણ દિને પર્યાવરણની જાળવણી, વધુ વૃક્ષોના વાવેતરથી નગરને હરિયાળું બનાવવા માર્ગદર્શન આપતા રાજ્ય પારિતોષિક વિજેતા કર્મયોગી શિક્ષક શ્રી પંકજકુમાર નટવરલાલ દરજી.
ઓગણીસો બોતેરના વર્ષમાં સ્ટોકહોમ ખાતે યુનાઇટેડ નેશન્સ પ્રેરિત માનવ પર્યાવરણ પર વિવિધ સિદ્ધાંતો સર્વસંમતિથી રજૂ કરવામાં આવ્યા હતા અને તેની સ્મૃતિરૂપે પાંચમી જૂનનો દિવસ પર્યાવરણ દિન તરીકે ઉજવવામાં આવે છે. ગુજરાતમાં પણ પર્યાવરણની જાળવણી માટે અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. વન વિભાગ, શૈક્ષિક સંસ્થાઓ, પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે ઇકો ક્લબ, નેચર ક્લબ, પ્રકૃતિ મિત્ર મંડળો, બાળ ઉર્જા રક્ષક દળ, રાષ્ટ્રીય બાળ વિજ્ઞાન કોંગ્રેસ વગેરે કામ કરી રહ્યા છે. મનુષ્ય જાતિને મળેલ આ કુદરતી અનમોલ ભેટનું સદંતર ઉલ્લંઘન થાય છે, જે સમગ્ર માનવ જીવન અસ્તિત્વ સામે પ્રશ્નાર્થ ખડો કરી દે છે. હાલના સમયમાં સમગ્ર વિશ્વ અસાધ્ય રોગ કોવિડ નાઇન્ટીન સામે લડત આપી રહ્યું છે. આ અસાધ્ય રોગ અને સમગ્ર વિશ્વની માનવજાતને પાંગળી બનાવી દીધી છે, ત્યારે આપણને સમજાય છે કે એક નાનો વાયરસ આખા વિશ્વને કેવી રીતે બાનમાં લઈ શકે છે. ચાલો આપણે બધા સાથે મળી આજના દિવસે પ્રતિજ્ઞા કરીએ કે રાજ્યની ઓળખરૂપ જૈવિક સંપદાનું જતન કરીએ અને સંતાનોમાં પણ પ્રકૃતિનું રક્ષણ કરવાના સંસ્કારોનું સિંચન કરીએ.
godhra ખાતે વટ સાવિત્રી વ્રતની ઉજવણી. હાલમાં જ્યારે સમગ્ર વિશ્વ કોરોના મહામારી સામે લડી રહ્યું છે, ત્યારે તેમની લડતને બળ પૂરું પાડતા godhraની બહેનોએ વડની પૂજા કરી પોતાના પતિના લાંબા આયુષ્યની સાથે સાથે કોરોનાથી પણ સૌને રક્ષણ મળે તે માટે વડની પ્રદક્ષિણા કરી ભક્તિસભર રીતે વટ સાવિત્રી વ્રતની સામાજિક અંતર રાખી અને ખાસ માસ્ક પહેરીને પૂજા કરી હતી.
વટ સાવિત્રીનું વ્રત છે, જે દરેક બહેનો સુહાગણ બહેનો હોય છે તે પોતાના પતિના આયુષ્ય, લાંબા આયુષ્ય માટે વ્રત કરતી હોય છે. કોરોનાની મહામારીમાં પણ આ જો વ્રત કરીને પૂજા કરવા માટે જતી હોય બહેનો તો તે ખૂબ સરસ કહેવાય છે. માલતીબેન અરુણસિંહ સોલંકી.
કલેક્ટર કચેરીના સહયોગથી એક godhra શ્રેષ્ઠ godhra સંસ્થા દ્વારા લોકડાઉન દરમિયાન નાગરિકોને જરૂરી તમામ સેવાઓની ઉપલબ્ધિ સુનિશ્ચિત કરનારા આ કર્મચારીઓનું તેમની ફરજ નિષ્ઠા બદલ બહુમાન કરવામાં આવ્યું હતું. કોરોના સામેની લડાઈમાં પ્રથમ હરોળમાં કાર્યરત રહેનાર આરોગ્ય વિભાગ અને પોલીસ વિભાગ ઉપરાંત સંક્રમણના જોખમ વચ્ચે ફરજ બજાવનારા તંત્રના અન્ય વિભાગોના યોગદાન પ્રત્યે કલેક્ટર શ્રી અમિત અરોરાએ આભાર વ્યક્ત કરવા આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. વિશ્વ પર્યાવરણ દિનની godhra ખાતે વૃક્ષો વાવી ઉજવણી. નગરપાલિકા godhraના પ્રમુખ ઇલેન્દ્ર પંચાલ, godhra શહેર ભાજપ પ્રમુખ મહેશભાઈ હરુમલાણી તથા કોમર્સ કોલેજ godhraના પ્રોફેસર અરુણસિંહ સોલંકીની ઉપસ્થિતિમાં અટલ ઉદ્યાનમાં વૃક્ષો વાવી વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી કરી હતી. વટ સાવિત્રી વ્રત, જેઠ સુદ પૂનમનો પવિત્ર દિવસ.
મેઘરાજાએ godhra ની ધરતીને વર્ષારૂપી અમી છાંટણા કરીને પાવન કરી હતી અને વાતાવરણમાં ઠંડક પ્રસરાવી હતી.